ગુજરાતના ચાર જિલ્લાઓ મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ અથવા મધ્યમથી હળવા ઝાપટાની આગાહી જે છે તે મિત્રો કરી દેવામાં આવી છે. અને બીજા નંબર ઉપર મિત્રો બે મોટી સિસ્ટમો જે છે તે નીચેથી આવી રહી છે. મેં તમને એક ઉપરની સિસ્ટમ વિશે જણાવી દીધું કે એક ઉત્તરીય ભારતમાંથી આ રીતની નીચે તરફ આવી રહી છે, પરંતુ મિત્રો નીચેથી બે મોટી સિસ્ટમો એક મિત્રો બંગાળની ખાડીની અંદર બની રહી છે તો બીજી અરબ સાગરની અંદર બની રહી છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ બંને સિસ્ટમ અત્યારે વધારેને વધારે તીવ્ર બનતી દેખાઈ રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ આજે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર એન્ટર કરી ચૂકી છે, જેને લઈને બેંગ્લોર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, છત્તીસગઢ, હૈદરાબાદ સુધીના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવેલો આપણને જે છે તે મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. જે વરસાદની સિસ્ટમ છે મિત્રો ગુજરાત ઉપર અસર કરશે કે નહીં તે ખૂબ જ મોટો પ્રશ્ન બની જાય, કારણ કે ગુજરાત લાગુના વિસ્તારો ઉપર પણ આ સિસ્ટમની અસરો જે છે તે મિત્રો થઈ શકે છે. કારણ કે તમને મિત્રો જેમ જેમ દિવસો આગળ જતા જાય છે તેમ તેમ ગુજરાત પાસે મિત્રો જે છે તે ખતરનાક વરસાદની સિસ્ટમો છે તે લગાતાર ગુજરાત તરફ આવી રહી છે અને કાળા દિબાંગ વાદળો પણ ઘેરાઈ રહ્યા છે. તો બીજા નંબર ઉપર આપણે જાણી લઈએ કયા કયા વિસ્તારોને અસર કરવાની છે, કારણ કે જે અત્યારે અરબ સાગરના દૃશ્યો બની રહ્યા છે તે અતિભારે મેઘ તાંડવ ફેલાવી શકે આગામી ત્રણથી ચાર દિવસ, એટલે કે બાર, તેર, ચૌદ, પંદર, સોળ આજે તારીખો છે જાન્યુઆરી મહિનાની, ત્યારે મિત્રો જે છે તે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવવાનો છે, જેની સીધી અસર તમારા ગામડા ઉપર પણ થવાની છે. દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણીય ગુજરાતના મિત્રો જે એકદમ મહારાષ્ટ્ર નજીકના વિસ્તારો છે, જેમ કે વલસાડ, વાપી, નવસારીના વિસ્તારો, આહવા, ડાંગ, સુરત, વ્યારા, બારડોલી, તો આ દરેક ભાગો ઉપર જે છે તે મિત્રો ખાસ કરીને અતિભારે વાદળો જે છે તે મિત્રો આવનારા બે ત્રણ દિવસમાં દેખાઈ રહ્યા છે. ઇવન મિત્રો ઉત્તરાયણ સમય આસપાસ પણ તમને જે છે તે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, આકાશમાં વાદળો જોવા મળવાના.